અમદાવાદ શહેરમાં શરૂ થવા જઈ રહ્યો છે. પ્રથમ વખત એ પ્રકારનું આયોજન છે કે અલગ અલગ સેલના જે લોકો છે તેમને આ ફ્લાવર શો માટે બોલાવવામાં આવશે. કયા પ્રકારનું આયોજન અને કોણ કોણ લોકો આમાં ઉપસ્થિત રહેશે તે પ્રકારની વિચારણા છે હાલ?
ત્રીસ ડિસેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રીના હસ્તે ફ્લાવર શોનું સવારે નવ વાગે ઉદ્ઘાટન થશે. આ ફ્લાવર શો એક અદ્ભુત પ્રકારનો ફ્લાવર શો છે, જેની અંદર અનેક વિવિધતાઓ છે અને સ્કલ્પચર રાખેલા છે. ત્યાં મિલેટને, ફૂડ કોર્ટના મિલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે ફ્લાવર શોની ટિકિટો દરેક સિવિક સેન્ટર પરથી ઉપલબ્ધ થશે. ઓનલાઈન સ્કેન કરીને પણ મૂકી લઈ જઈ શકશે, એટલે ડિજિટલાઇઝેશનનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તદુપરાંત જે મહાનગરના ધાર્મિક આગેવાનો છે, ઉદ્યોગપતિઓ છે, સ્પોર્ટ્સ રમતવીરો છે અને અગ્રણીઓ છે, આ તમામ લોકો ફ્લાવર શોની મુલાકાત લે તે માટે કોર્પોરેશન દ્વારા આયોજન થઈ રહ્યું છે. અને તેના માટેના તેમને આયોજન, આપણે વાત કરીએ કે મુલાકાત માટેના તેમને પરિચય અથવા તો એ લોકો અહીંયા આગળ કયા ટાઈમે આવવાના છે તેનું આયોજન પણ કરવામાં આવશે.
Okay, done. સાહેબ, અમદાવાદ શહેરમાં સ્વચ્છતા નું સ્વચ્છતાની જાગૃતિ વધારવા માટે હવે મોટા ઉત્પાદન કરતા પ્લાસ્ટિકના એકમો છે તેમની સામે તવાઈ બોલાવવાનો નિર્ણય કરાયો છે. શું આદેશ કરાયા છે અને ક્યારથી આ કામગીરી શરૂ કરવામાં આવશે?
મહાનગરની અંદર આપણું શહેર સ્વચ્છ બને, સુંદર બને તે માટે વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી છે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર. તે અનુસાર જે પણ ન્યુસન્સ સ્પોટ છે તેને તાકીદે ક્લિયર કરવા અને મારું સિટી મારું ગર્વ કે આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તે માટે જરૂરી જગ્યાએ જરૂર પડે તો કેમેરા લગાવવાની, તદુપરાંત સિક્યોરિટી મૂકવાની અને આવનાર સમયની અંદર આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તે માટેના પ્રયત્નો કરવામાં આવે છે. તદુપરાંત પ્લાસ્ટિકનો ઉપયોગ લોકો કરે નહીં, ફેરિયાઓ કે નાના કોઈ પણ, તે માટે પહેલા અત્યારે એકાદ અઠવાડિયા જેટલું ત્રીસ ડિસેમ્બર સુધી તેની અવેરનેસ લાવવામાં આવશે અને ત્યારબાદ આ જે પ્લાસ્ટિક ખરીદતા હશે અથવા તો કોઈ પણ વેચાણ કરતું હશે તે એકમો પર પણ તવાઈ કરવામાં આવશે અથવા તો તેને સીલ કરવામાં પણ આવશે અને અમદાવાદને આપણે સાથે મળી આપણે બધા સૌ પ્લાસ્ટિક મુક્ત બનાવીએ.
સાહેબ, કોરોનાના વધતા કેસ મામલે રાજ્ય સરકારની ગાઈડલાઈન બાદ કોર્પોરેશન તરફથી શું નિર્ણય કરાયો છે, ક્યારથી આની અમલવારી કરવામાં આવશે?
કોરોના માટે સતર્કતા પણ જરૂરી છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોરોનાની ચર્ચા નીકળી હતી અને તેની અંદર મહાનગર દ્વારા જે જુદી જુદી હોસ્પિટલો છે, L G hospital, S V P hospital, Shardaben hospital, ત્યાં આગળ આ ટેસ્ટિંગની પ્રક્રિયા હાલ ચાલુ છે. જો કોઈ સિમ્ટોમેટિક પેશન્ટ દેખાય તો એ પોતાનું ટેસ્ટિંગ ત્યાં જઈને કરી શકે છે. આવનાર સમયમાં વિધિન ત્રણ કે ચાર દિવસની અંદર કોર્પોરેશનના જે સીએચસી છે અથવા તો યુએચસી છે ત્યાં આગળ કોઈ પણ દર્દીના જો સિમ્ટમ્સ દેખાય તો એ યુએચસી પર અથવા તો સીએચસી પર જઈ તેની તપાસ કરાવી શકશે.
Cut cut.